માટે બામણાસા જુનાગઢ ના શિક્ષક દંપતી દ્વારા સ્વર્ગીય જીવીબેન મસરીભાઈ સોલંકી ના મસરીભાઈ પરબતભાઈ સોલંકી પરિવાર તરફથી લાખો રૂપિયાની કિંમત નું કંગન વોટર ફિલ્ટર મશીન ભેટ આપવામાં આવ્યું છે આ પ્રસંગે ગ્રામજનો સોસાયટીના લોકો તથા સંસ્થા વતી પ્રમુખ કિરણબેન રમેશભાઈ સાપરિયા મયુરભાઈ સુવા સંજયભાઈ મુરાણી હરેશભાઈ સથવારા દિલીપભાઈ ભૂત ધવલભાઈ બોરખતરિયા સહિતના ટ્રસ્ટીઓ વગેરે હાજર રહ્યા હતા અને દાતા પરિવારનો આભાર વ્યક્ત કર્યો હતો અહમ હો કિરણબેન પિઠિયા દિવ્યજ દિવ્યાંગ સેવા સંસ્થા ઉપલેટા આજ રોજ અમારી સંસ્થામાં કેંગન વોટર નો શિક્ષક દંપતી જે બામણાસાના રહેવાસી છે અને આપણે જૂનાગઢમાં પોતે શિક્ષક તરીકે દંપતી શિક્ષક તરીકે ત્યાં નોકરી કરે છે અને આપણી સંસ્થામાં કેંગન વોટર મશીન આ પરિવારે આપણને આપેલું છે અને સ્વજીવીબેન મસલીભાઈ સોલંકીના સરાનાથે શ્રી મસ્ત્રીભાઈ પર્વતભાઈ સોલંકી અને પરિવાર તરફથી આ સંસ્થામાં દિવ્યાંગ બાળકોને કે જે બાળકોને સારું સ્વાસ્થ્ય રહે એ માટે આ કેંગન હોટેલને આપણે બાળકો માટે જરૂરિયાત પૂરી પાડી છે આ આ પરિવારે દ્વારકાધીશ ઘણું બધું સુખ સંપત્તિ આપે એવી ભગવાન પાસે અમે પ્રાર્થના કરીએ છીએ નમસ્કાર મારું નામ ધવલ બોર્ખતરીયા ગામ જુનાગઢ અને અમે અહીંયા જારે પહેલીવાર આ સંસ્થાની મુલાકાતે આવ્યા ત્યારે અમે અહીંયા જોયું કે બાળકો ખૂબ જ સારી રીતે અહીંયા ડિસિપ્લિનમાં રહી છે પરંતુ અમને એક વસ્તુનો વિચાર આવ્યો કે અહીંયા આવીએ તો આપણે એવું જ થાય કે આપણું ઘર જ છે જાણે પણ અમને એક વિચાર આવ્યો કે આ બાળકો જે અહીંયા નાના ભૂલકાઓ છે એનું સ્વાસ્થ્ય સારું રહે એની તંદુરસ્તીમાં કોઈ ખરાબી ના આવે એના માટે અમને એક વિચાર આવ્યો કે આ જે કેંગન રૂપી જે અમૃત છે એ પાણી બાળકો પીશે એ પાણીથી સ્નાન કરશે તો જેટલા પણ નાના મોટા રોગો છે એ બાળકોને અહીંયા દૂર થશે અને બાળકોની તંદુરસ્તી એકદમ સારી રહેશે એટલે મશરીભાઈ પરબતભાઈ સોલંકીના પરિવાર હસ્તે આ મશીન અમે અહીંયા સ્વર્ગવાસી જીવીબેન મશરીભાઈ સોલંકીના સ્મરણાર્થે દાન સ્વરૂપે અહીંયા અમે આપીએ છીએ અને એ બદલ અમે ખૂબ લાગણી અનુભવીએ છીએ આ બાળકો પ્રત્યે કે અમે અહીંયા આપી અને આ બાળકોની તંદુરસ્તી ખૂબ જ અમે સારી રાખશું અમે આ ભેટ સ્વરૂપે જે મશીન આપ્યું છે દિવ્યાંગ બાળકોની સંસ્થા ઉપલેટા ખાતે આવેલી છે તો તમામ મિત્રોને વિનંતી કે જરૂરથી એકવાર અહીંયા મુલાકાત લો